નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના તાજા તલના બજાર ભાવ અને તલમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. બોટાદ બારસો વીસથી ઓગણીસો પંદર, ભાવનગર અઢારસો ત્રીસથી એકવીસો, વાંકાનેર પંદરસોથી બે હજાર પિસ્તાલીસ, જેતપુર એક હજારથી ઓગણીસો એકાવન, જસદણ ચૌદસો સિત્તેરથી ઓગણીસો બાર, મહુવા તેરસોથી ઓગણીસો પચાસ, જુનાગઢ તેરસોથી બે હજાર ચૌદ, રાજુલા એક હજારથી ઓગણીસો ને છ, બાબરા પંદરસો ત્રીસથી અઢારસો, કોડીનાર ચૌદસો પચાસથી ઓગણીસો ને છ, પોરબંદર તેરસો વીસથી પંદરસો, હળવદ અગિયારસો એકાવનથી અઢારસો અઠ્ઠાણું, ભેંસાણ એક હજાર એકથી ઓગણીસો ને એક, તળાજા પંદરસો એકાવનથી ઓગણીસો એકાવન. તો મિત્રો, આ હતા સફેદ તલના ભાવ. આ ઉપરાંત મિત્રો, અત્યારે જે આ સાતમ આઠમની રજા છે જેના લીધે મોસ્ટ ઓફ સેન્ટરો બંધ છે. તો હવે આગળના જે ભાવ છે એ કાળા તલના છે, જેની બધા મિત્રોએ ખાસ નોંધ લેવી. બોટાદ ત્રેવીસો પાંચથી ચાર હજાર સિત્તેર, જૂનાગઢ ત્રણ હજારથી છત્રીસો, ઉપલેટા બે હજાર નવસોથી ત્રણ હજાર, તળાજા તેત્રીસો એકાવનથી છત્રીસો પચાસ, ભાવનગર તેરસો સિત્તેરથી ઓગણીસો એકસઠ, મહુવા બત્રીસોથી ત્રણ હજાર નવસો ને અગિયાર.